શક્તિ વાવાઝોડું લેશે યુટર્ન, આ અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ શક્તિ વાવાઝોડું આજે એકસો ત્રીસ ડિગ્રીએ યુટર્ન લેશે. વાવાઝોડાના યુટર્ન સમયે સૌરાષ્ટ્ર કચ્છમાં તેની અસર જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠાની નજીક આવતા વાવાઝોડું નબળું પડશે અને ગુજરાત નજીક આવતા દરિયાકાંઠે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અંબાલાલના અનુમાન મુજબ વાવાઝોડાને લીધે નવ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ રહી શકે. તો નવેમ્બર મહિનામાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી.
વાવાઝોડાની પાછલી પાછલી અસરો અને બંગાળ ઉપસાગરના બંગાળના ઉપસાગરનો તારીખ ચારથી આઠમાં આવતો ભેજ, કેટલાક સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના ભાગોમાં હવે વરસાદ થવાની શક્યતા રહેશે. વાવાઝોડાની સ્પીડ લગભગ આજથી જ ઘટવાની શક્યતા રહેશે. નેવું કિલોમીટર, એંસી કિલોમીટર ક્રમશઃ ઘટતું ઘટતું લગભગ દરિયા કિનારે આવતા ચાલીસ કિલોમીટર આસપાસનો પવન પવન થઈ જવાની શક્યતા રહેશે. પવન તો ફૂંકાશે, પરંતુ અત્યારે હજુ બે દિવસ કંઈક પવન રહેશે, જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કરંચીના ભાગો અને મુંબઈ તરફ મુંબઈના ઉત્તરના ભાગો, નવસારીના ભાગો, સુરતના ભાગો, આ ભાગોમાં ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહેશે. પરંતુ સ્પીડ હવે ધીરે ધીરે ક્રમશ ક્રમશઃ ઘટતી જશે અને તેના કારણે દક્ષિણ ગુજરાત, મુંબઈના ઉપરના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.